અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લાઇટ ખાતામાં અંધેર નગરી ગંડુ રાજા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અંધેર રાજના કારણે પ્રજાજનો ત્રાહિમામ પોકારી ગયા છે અને આ મામલાને લઈને અમદાવાદના વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણ મેદાને આવ્યા છે. તેમણે કહ્યું છે કે છેલ્લા પાંચ માસમાં અડતાલીસ હજાર બસો નવ જેટલી ફરિયાદો મળી છે અને છેલ્લા ત્રણ વર્ષમાં કુલ બે પોઈન્ટ છત્રીસ લાખથી વધુ ઓનલાઈન ફરિયાદો અને રોજની અંદાજે બસો સોળ જેટલી ફરિયાદો પ્રજાજનો સામે કરતા દેખાઈ રહ્યા છે. જેવી રીતે અમદાવાદ શહેરમાં હાલ સ્ટ્રીટ લાઇટ બંધ હોવાની બુમરાળો સામે આવી રહી છે, ફરિયાદો ઉઠી રહી છે, તે મામલાના સંદર્ભમાં વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણે સવાલો ઉઠાવતા કહ્યું છે કે કોર્પોરેશન દ્વારા નગરજનો પાસેથી ટેક્સ વસૂલવામાં આવે છે, પરંતુ પ્રાથમિક સુવિધા સુચારુ રૂપે પૂરી પાડવામાં નથી આવતી, જે તંત્રની ફરજ છે. છેલ્લા કેટલાક સમયથી સત્તાધારી ભાજપ દ્વારા અંધેર નગરી ગંડુ રાજો ચલાવવામાં આવતો હોય, વહીવટ જે રીતે ખાડે ગયો હોય તે પ્રકારના આરોપો સાથે તેમણે પ્રહાર કર્યા છે. સાથે તેમણે કહ્યું છે, અમદાવાદમાં સ્ટ્રીટ લાઇટ બે લાખ પોલ, હાઈ માસ્ટ લાઇટના બસો છેતાળીસ પોલ તથા બીઆરટીએસ કોરિડોરમાં છ હજાર ચાર હજાર પોલ બંધ હાલતમાં છે. અમદાવાદ શહેરમાં સ્ટ્રીટ લાઇટ મેન્ટેનન્સ અગાઉ સિટુલમ ઇન્ડિયન કોર્પોરેશન કોન્ટ્રાક્ટ આપને આપવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટરની સમય મર્યાદા છે તે ત્રણ માસ કરતાં વધુ સમય પહેલાં પૂરી થઈ જવા પામી છે, તો કોન્ટ્રાક્ટર દ્વારા વધુ સમય માટે કામ કરવા તૈયાર નથી, છતાં આ લાઇટ ડીપા દ્વારા નવું ડિપાર્ટમેન્ટ સમયસર બહાર પાડવાની કોઈ તજવીજ હાથ ધરવામાં નથી આવતી અને તેમની જ બેદરકારીના કારણે આજે શહેરીજનો પરેશાન થઈ રહ્યા છે. પહેલા મામલે શું કહી રહ્યા છે વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણ, તે સાંભળી લો.
भारतीय जनता पार्टी के राज में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में यदि सबसे बेदरकारी वाला डिपार्टमेंट हो तो वो स्ट्रीट लाइट डिपार्टमेंट है। करोड़ों रुपए का बजट स्ट्रीट लाइट के लिए निकाला जाता है, लेकिन अंधेरा होते ही अहमदाबाद शहर अंधेरे में चले जाता है। यानी कि जितनी भी स्ट्रीट लाइट है वो मैक्सिमम वो बंद हालत में पाई जाती है और उसका मेंटेनेंस नहीं होता। आज कांग्रेस पार्टी आपके सामने कुछ ऐसे ही चौंकाने वाले आंकड़े लेकर आई है। पिछले पांच महीने में स्ट्रीट लाइट डिपार्टमेंट में स्ट्रीट लाइट बंद होने की अड़तालीस हजार दो सौ नौ कंप्लेन आई हुई है। वही पिछले तीन वर्षों में दो लाख छत्तीस हजार कंप्लेन अहमदाबाद शहर की जनता ने स्ट्रीट लाइट बंद होने की की गई है। यानी कि अंदाजित दो सौ से अधिक फरियाद स्ट्रीट लाइट डिपार्टमेंट में जनता द्वारा की जाती है। ये आंकड़े साफ बताते हो कि यदि पांच महीने में अड़तालीस हजार से अधिक कंप्लेन स्ट्रीट लाइट बंद होने की आती हो तो भारतीय जनता पार्टी ने अहमदाबाद शहर को अंधेरे में कर दिया है। वही स्ट्रीट लाइट बंद होने से दिन प्रतिदिन एक्सीडेंट के केसेस बढ़ते जाते हैं। हम सबको पता है कि तथ्य पटेल एक्सीडेंट केस के जैसा माहौल आज अहमदाबाद शहर में यदि फिर से होता है, स्ट्रीट लाइट बंद रहती है, तो उसकी जिम्मेदारी सिर्फ और सिर्फ अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन की रहेगी। और मेंटेनेंस के नाम पर कहीं ना कहीं स्ट्रीट लाइट डिपार्टमेंट अहमदाबाद शहर की जनता को गुमराह करता है। मेंटेनेंस का कॉन्ट्रैक्ट खत्म होने बाद भी उसका टेंडर निकाला नहीं जाता। यानी कि ये साफ बताता है कि स्ट्रीट लाइट डिपार्टमेंट के अधिकारी अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में सिर्फ सैलरी ले रहे हैं और काम करने के नाम पर सिर्फ टाइम पास कर रहे हैं।
હતા વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણ. તેમનું કહેવું છે, પ્રજાજનોએ બે હજાર બાવીસ ત્રેવીસમાં બાણું હજાર પાંચસો ઓગણચાળીસ, બે હજાર ત્રેવીસ ચોવીસમાં પંચાણું હજાર પાંચસો અઠ્યાસી અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી જાન્યુઆરી બે હજાર પચીસ સુધીની જે અડતાળીસ હજાર બસો નવ જે ફરિયાદો મળી, કુલ બે લાખ છત્રીસ હજાર ત્રણસો પાંચ જેટલી સ્ટ્રીટ લાઇટ અંગેની ફરિયાદો સામે આવી છે. જે મામલામાં બસો સોળ જેટલી ફરિયાદો દરરોજ છે ઓનલાઈન સામે આવી રહી છે અને સ્ટ્રીટ લાઇટ બંધ હોવાના કારણે લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તે મામલાના સંદર્ભમાં કોર્પોરેશનના કમિશનર છે તેઓ અધિકારીઓને નિયમિત સૂચનો આપી રહ્યા છે, છતાં શેઠની શિખામણ ઝાંપા સુધી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.